કેમ છો બાળકો? મજામાં ને? ચાલો શીખીએ ગુજરાતના પ્રતિકો, gujarat state symbols. આ છે આપણું રાજ્ય પક્ષી સુરખાબ,
સુરખાબ,
જેને ફ્લેમિંગો પણ કહે છે. આ છે આપણું રાજ્ય વૃક્ષ વડ.
વડ,
આ છે આપણું રાજ્ય ફળ કેરી.
કેરી,
આ છે આપણું રાજ્ય ફૂલ ગલગોટો.
ગલગોટો,
આ છે આપણું રાજ્ય પ્રાણી સિંહ.
સિંહ,
આ છે આપણી રાજ્ય રમત કબડ્ડી.
કબડ્ડી,
આ છે આપણી રાજ્ય ભાષા ગુજરાતી.
ગુજરાતી,
આ છે આપણું રાજ્ય સૂત્ર સત્યમેવ જયતે.
સત્યમેવ જયતે.
આ છે આપણું રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.
Thank you. આભાર.